હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું આપણી સેવામાં પાંબર સર. ફિઝિક્સ સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર થિયરિકલ પોઈન્ટની આજે આપણે ચર્ચા કરવી છે જે ડબલ ઈ NEETની અંદર. ખાસ કરીને આજે પોઈન્ટ જે આપણે આવરવાનો છે રેક્ટિફાયર, એના પરથી એના પ્રકારો છે અર્ધ તરંગ રેક્ટિફાયર, પૂર્ણ તરંગ રેક્ટિફાયર અને ફિલ્ટર પરિપથ. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે કે રેક્ટિફાયર એટલે શું? તમને આગળ મેં જણાવ્યું પીએન જંકશન ડાયોડ, ભણાવ્યું ને કે ભાઈ પીએન જંકશન ડાયોડમાં એક તરફનો છેડો એનોડ હોય, એક તરફનો છેડો કેથોડ હોય, એની સંજ્ઞા પણ આપણે જોઈ, રાઈટ, ગયા લેક્ચરની અંદર. તો આ પીએન જંકશન ડાયોડનો ઉપયોગ કરીને આપણે એસી ઉર્જાને ડીસીમાં કન્વર્ટ કરવી છે, હે ને? તમને થશે બાકી ક્યાં ઉપયોગ થાય, તો આપણે આ બધાને આ ઉર્જાનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. એસીને ડીસીમાં કન્વર્ટ ક્યાં થાય? તો કે તમે ભાઈ આ મોબાઈલ હોય, ડિવાઇસ છે, તો મોબાઈલને ચાર્જિંગ કરવું છે વિદ્યાર્થી મિત્રો, તો તમે પ્લગ તો એસીમાં નાખો છો, અહીંયા જ્યાં પણ હોય, ધારી લો કે આ એસી છે, રેડી? તો એસીમાંથી આ મોબાઈલની અંદર સર્કિટ આવે, એને ડીસી જોઈએ. તો એસીમાંથી ડીસી કન્વર્ટ કરવા માટે રેક્ટિફાયરનો ઉપયોગ થાય. અને રેક્ટિફાયરની અંદર મેન પાર્ટ કે જે એસીને ડીસીમાં કન્વર્ટ કરવા માટેનો મુખ્ય જવાબદાર કોઈ ઘટક એની અંદર હોય, તો એ આપણે આગળ ભણી ગયા PN junction diode. It's okay. તો મોબાઈલ ડિવાઇસને ચાર્જ કરવા માટે પણ ડીસી ઉર્જા જોઈએ, એટલે એસીમાંથી ડીસીમાં ફેરવવું પડે. તમે કોમ્પ્યુટરની અંદર પણ બેટા અંદર ડીસીની જરૂર પડે, તમે આપો છો એસી, તો એને પણ એસએમપીએલ પાવર સેટઅપ બોક્સ હોય, એની અંદર પણ આવી સર્કિટ હોય છે રેક્ટિફાય, જે એસીનું ડીસીમાં કન્વર્ટ કરે. ખ્યાલ આવ્યો? તમારા ઘરે ઇન્વર્ટર હોય વિદ્યાર્થી મિત્રો, તો ઇન્વર્ટરની અંદર બેટરી ચાર્જ કરવી પડે, એ ચાર્જ કરવા માટે પણ એને ડીસી ઉર્જાની જરૂર પડે. તો આવી વ્યવહારની અંદર આપણે અવારનવાર આ ડીસી ઉર્જાની જરૂર પડતી હોય છે, તો એના માટે રેક્ટિફાયર. એટલે રેક્ટિફાયરનો મિનિંગ જ એવો થાય કે એસી ઉર્જાનું ડીસી ઉર્જામાં ફેરવવાની પ્રક્રિયા એટલે રેક્ટિફિકેશન, અને એ માટેના જરૂરી પરિપથને વિદ્યાર્થી મિત્રો રેક્ટિફાયર કહેવાય. રેક્ટિફાયર બે પ્રકારના છે, અર્ધ તરંગ રેક્ટિફાયર અને પૂર્ણ તરંગ. આ બે વચ્ચેનો ડિફરન્સ છે કે આમાં એક પીએન જંકશન ડાયોડનો ઉપયોગ થાય, જ્યારે આની અંદર બે પીએન જંકશન ડાયોડનો ઉપયોગ થાય. રેડી? એની અંદર કેટલા પીએન જંકશન ડાયોડનો ઉપયોગ થાય? બે. ઓકે, તો એવા બંને પણ વ્યવહારની અંદર આના કરતાં આની કાર્યક્ષમતા વધારે છે, એટલે વ્યવહારની અંદર પૂર્ણ તરંગ રેક્ટિફાયરનો ઉપયોગ થાય. ફિલ્ટર પરિપથ શા માટે વપરાય? તો કે પૂર્ણ તરંગ રેક્ટિફાયર કે અર્ધ તરંગ રેક્ટિફાયર, એના આઉટપુટમાં મળતો જે વોલ્ટેજ ડીસી છે એ શુદ્ધ ડીસી નથી, એમાંય પણ થોડાક થોડાક એસી ઘટકો હજી હોય, થોડું થોડું હજી કચરું એમાં આવતું હશે, તો એ કચરાને સંપૂર્ણ સાબિત દૂર કરવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે સામાન્ય રીતે ફિલ્ટર વાપરતા હોઈએ છીએ. દરેકની અંદર ફિલ્ટર હોય. તમે ગાડી ચલાવતા હોય એમાં ફિલ્ટરની જરૂર પડે, તમે ઘરે ઓઇલ વાપરો છો એમાં ફિલ્ટરની જરૂર પડે, રાઈટ? અવાજ વોઇસ છે એની અંદર પણ ફિલ્ટર જોઈએ. તમારા મોબાઈલમાંથી મારા મોબાઈલમાં આપણે વાતચીત કરીએ છીએ ત્યારે પણ ફિલ્ટરની જરૂર પડે, નહીંતર બીજા અનિચ્છનીય સિગ્નલો એમાં એડ થઈ જાય અને આપણે જરૂરી માહિતી આપણા સુધી પહોંચે નહીં. તો સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. ચાલો, રેક્ટિફાયર. રેક્ટિફાયર એટલે મેં તમને કીધું વિદ્યાર્થી મિત્રો કે એસી ઉર્જાનું ડીસી ઉર્જામાં રૂપાંતર કરવાની પ્રક્રિયા એટલે રેક્ટિફિકેશન, અને એ માટેનો જરૂરી વિદ્યુત પરિપથ એટલે રેક્ટિફાયર. જોઈ લો, એસી ઉર્જાનું ડીસીમાં રૂપાંતર કરવાની પ્રક્રિયા, હે ને? એસી ને ડીસીમાં રૂપાંતર કરવાની પ્રક્રિયા એટલે રેક્ટિફિકેશન, અને એ માટેના પરિપથને શું કહેવાય? રેક્ટિફાયર, રાઈટ? રેક્ટિફાયરના વિદ્યાર્થી મિત્રો બે પ્રકારો છે, એક અર્ધ તરંગ રેક્ટિફાયર અને એક પૂર્ણ તરંગ રેક્ટિફાયર. આની અંદર રેક્ટિફાયરની અંદર કોનો ઉપયોગ થાય? તો કે આની અંદર બેટા પીએન જંકશન ડાયોડ, ટ્રાન્સફોર્મર કે જેની અંદર બે ગૂંચળા હોય. આગળ તમે એસી કરંટની અંદર અભ્યાસ કરી ચૂક્યા છો. ટ્રાન્સફોર્મરની અંદર બે ગૂંચળા હોય, એક પ્રાઇમરી અને એક સેકન્ડરી. પ્રાઇમરી ગૂંચળાને એસી પ્રાપ્તિ સ્થાન સાથે જોડેલું હોય, જ્યારે સેકન્ડરી ગૂંચળા સાથે આ પીએન જંકશન ડાયોડ અને લોડ અવરોધ, લોડ અવરોધ એટલે આઉટપુટ અવરોધ, હો, ઓ બાય પી એટલે આઉટપુટ. આ બધા ઘટકો જોડવા પડે, હે ને? આ પરિપથની અંદર રેક્ટિફાયરના પ્રકારો બેટા બે છે. કયા? તો કે અર્ધ તરંગ અને પૂર્ણ તરંગ. અર્ધ તરંગની અંદર એક પીએન જંકશન ડાયોડ અને પૂર્ણ તરંગની અંદર બે પીએન જંકશન ડાયોડ અને સીટી ટ્રાન્સફોર્મર ઉપયોગ થાય. રેડી? અર્ધ તરંગમાં વિદ્યાર્થી મિત્રો એક પીએન જંકશન ડાયોડનો ઉપયોગ થાય, જ્યારે પૂર્ણ તરંગની અંદર બે પીએન જંકશન ડાયોડ અને સેન્ટર ટેબ. સેન્ટર ટેબ એટલે વચ્ચે એક છેડો આવે, ટેબ એટલે છેડો.
સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મરનો એની અંદર ઉપયોગ થાય છે. તો આવા બે પ્રકારના રેક્ટિફાયર છે જેનું કામ છે એસીનું ડીસીમાં કન્વર્ટ કરવું. અને આનો ઉપયોગ તમને મેં કીધું એમ, હે ને, દરેક ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણની અંદર જે ઉપકરણની અંદર ડિવાઇસ હોય, સર્કિટ હોય, પીસીબી હોય, પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ હોય, એની અંદર ડીસી ઉર્જાની જ જરૂર પડે. પ્રાપ્તિ સ્થાનમાંથી એસી આવે છે, એને ડીસીમાં કન્વર્ટ કરવા માટે ફરજિયાત આનો ઉપયોગ થાય. એટલે આનો ઉપયોગ આપણે અવારનવાર કરીએ જ છીએ વ્યવહારની અંદર. મેં તમને કીધું બેટરી ચાર્જ કરવી હોય મોબાઈલની તો પણ તમે કોઇલ લગાડો છો બેટા, ચાર્જિંગ કોઇલ, એની અંદર એડાપ્ટરની અંદર પણ એસીને ડીસીમાં કન્વર્ટ કરે, રાઈટ? પછી તમે બીજા ટીવી ચલાવતા હોય તો ટીવીની અંદર પણ અંદર એસી ડીસી પ્રવાહ જોઈએ તો એની અંદર પણ એ રીતના રેક્ટિફાયર પરિપથ હોય. કોમ્પ્યુટરની અંદર પણ રેક્ટિફાયર હોય અને અધર જેટલા પણ ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ છે એ બધાની અંદર આ રેક્ટિફાયરની જરૂર પડે, પડે ને પડે જ. અને જેની અંદર મુખ્ય ઘટક એટલે મિત્રો પીએન જંકશન ડાયોડ, જેની મદદથી આપણે એસીને શેમાં ફેરવીશું? ડીસીમાં. એસીને આપણે ડીસીની અંદર રૂપાંતર કરીશું. ઓકે, એટલે એને કહેવાય રેક્ટિફાયર. ચાલો, તો રેક્ટિફાયરનો પહેલો પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો અર્ધ તરંગ રેક્ટિફાયર. તો જોઈ લઈએ, અર્ધ તરંગ રેક્ટિફાયર તમારી સામે છે, જોઈ લો. અર્ધ તરંગ રેક્ટિફાયરનો જરૂરી પૂર્ણ પરિપથ તમને દર્શાવ્યો છે, જેની અંદર એક પીએન જંકશન ડાયોડ છે, જોઈ લો, દેખાય છે. આ ટ્રાન્સફોર્મર કહેવાય. આખું જે આ પરિપથ છે વિદ્યાર્થી મિત્રો, આને શું કહેવાય? ટ્રાન્સફોર્મર. રેડી ને? આ ટ્રાન્સફોર્મર કહેવાય. ટ્રાન્સફોર્મરની અંદર બે ગૂંચળા હોય, એક પ્રાઇમરી અને એક સેકન્ડરી. પ્રાઇમરી ગૂંચળાને તમે જોઈ લો, એસી પ્રાપ્તિ સ્થાન સાથે જોડેલો છે કે જેનો વોલ્ટેજ આપણા ઘરે આવે છે એ 220 વોલ્ટ હોય છે અને એની આવૃત્તિ છે એ કેટલી હોય છે? 50 હર્ટ્સ હોય છે, બરાબર? ભારતની અંદર 50 હર્ટ્સ છે, યુએસએ જેવી કન્ટ્રીની અંદર એ 60 હર્ટ્સ છે. તો આ અર્ધ તરંગ રેક્ટિફાયર પરિપથની અંદર પેલા પ્રાઇમરી ગૂંચળાને એસી પ્રાપ્ત સ્થાન સાથે જોડેલું હોય છે, જ્યારે સેકન્ડરી ગૂંચળા સાથે પીએન જંકશન ડાયોડ, આ પીએન જંકશન ડાયોડ છે, આ એનો એનોડ છેડો છે એટલે આને કહેવાય પી અને આ કેથોડ એટલે એન, આ ડાયોડ ડી. રેડી? આ પીએન જંકશન ડાયોડ સેકન્ડરી ગૂંચળા સાથે શ્રેણીમાં પીએન જંકશન ડાયોડ, એની સાથે વિદ્યાર્થી મિત્રો આ લોડ અવરોધ એટલે આઉટપુટ અવરોધ. રેડી? અહીંયા બી નામ આપી દઈએ અને એની સાથે આ બંને જોડેલું છે, પીએન જંકશન ડાયોડ અને લોડ અવરોધ. ઓકે, આ બંને એની સાથે શ્રેણીમાં જોડેલું છે.
રેડી? ચાલો, અહીંયા ઇનપુટ આપશો, અહીંયા આઉટપુટ મળશે. આ કામ રેક્ટિફાયરનું છે, પણ અર્ધ તરંગ રેક્ટિફાયર છે. હવે ઇનપુટમાં તમે આ વોલ્ટેજ આપો છો, ઇનપુટ એસી વોલ્ટેજ છે. એસી એટલે સમયના નિશ્ચિત ગાળે એની દિશા બદલાય, ઉલટે ઉલટ ઉલટાય, એટલે આને આ પ્રવાહનું નામ જ છે ઉલટ સુલટ પ્રવાહ. ચાલો, આ ઇનપુટ એસી વોલ્ટેજ આપશો એટલે સેકન્ડરી ગૂંચળાના બે છેડા વચ્ચે, આ છેડા બે છે, એક છે S1 અને એક છે S2. આ બે છેડા વચ્ચે વોલ્ટેજ વીએસ કઈ રીતે બદલાય છે એ પણ તમને અહીંયા દર્શાવ્યું છે. ઓકે, ચાલો, આ જે ઇનપુટ વોલ્ટેજ છે એસી, એનું પહેલું અર્ધચક્ર, આ પહેલા અર્ધચક્ર દરમિયાન તમે એવું ધારી લો કે આ છેડો ધન છે અને આ છેડો ઋણ છે, એટલે કે પ્રથમ અર્ધચક્ર દરમિયાન ઇનપુટ એટલે આઈ બાય પી હે ને, ઇનપુટ એસી વોલ્ટેજના પ્રથમ અર્ધચક્ર દરમિયાન, ચાલો, પ્રથમ અર્ધચક્ર દરમિયાન S2 છેડાની સાપેક્ષે એસ ગૂંચળાનો, S2 છેડાની સાપેક્ષે S1 છેડો ધન અને S2 ઋણ તરીકે વર્તે છે, તો ડાયોડ ફોરવર્ડ બાયસમાં આવશે. કારણ કે સિમ્પલ વાત છે, તમે આને ધન કયો ને આને ઋણ કયો. ચાલો, તો પી છેડો ધન અને એન છેડો ઋણ. પી છેડો ધન હોય વિદ્યાર્થી મિત્રો અને એન છેડો ઋણ હોય તો આ ડાયોડ શેમાં કહેવાય? Forward bias. Forward બાયસમાં સામાન્ય રીતે પરિપથમાંથી પ્રવાહનું વહન થાય. પ્રવાહ કઈ દિશામાં વહે? પ્રવાહ તો કે પ્રવાહનું વહન થશે વિદ્યાર્થી મિત્રો S1. S1 માંથી પ્રવાહ આવશે ડાયોડમાં એટલે ડી, ડાયોડમાંથી આવશે એ બિંદુ પાસે, એ માંથી જશે RL માં, RL માંથી જશે બી પર અને બી માંથી પાછો આવી જશે S2, હે ને? ખ્યાલ આવી ગયો? તો આવી રીતના, અને અહીંયાથી પાછો S1. તો આ દિશામાં પ્રવાહનું શું થશે? વહન થશે. હવે અવરોધમાંથી RL માંથી પ્રવાહ એ થી બી ની દિશામાં વહે છે, જોઈ લો, એ થી બી ની દિશામાં વહે છે, એટલે RL માંથી અવરોધમાંથી પ્રવાહ પસાર થાય એટલે વોલ્ટેજ મળવાનો જ છે, કારણ કે વોલ્ટેજ એટલે શું? પ્રવાહ અને અવરોધનો ગુણાકાર, હે ને? એટલે એના બે છેડા વચ્ચે તમને આઉટપુટ ડીસી વોલ્ટેજ મળશે પેલા અર્ધચક્ર દરમિયાન. હવે વિદ્યાર્થી મિત્રો તમે બીજું અર્ધચક્ર લઈ લો, તો અહીંયા મુદ્દો લખું છું કે હવે અનુક્રમે આવતા બીજા અર્ધચક્ર દરમિયાન S1 ની સાપેક્ષે S2 ધન ધ્રુવ તરીકે વર્તે છે, તો ડાયોડ રિવર્સ બાયસ સ્થિતિમાં આવે છે. આથી પરિપથમાં પ્રવાહનું વહન થશે નહીં. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, હવે અનુક્રમે બીજો અર્ધચક્ર દરમિયાન આ ધન થઈ જાય, એટલે આ છેડો ધન અને આ છેડો ઋણ, તો પી ઋણ અને એન ધન, તો ડાયોડ શેમાં આવે? રિવર્સમાં આવે. ડાયોડ રિવર્સમાં આવે તો પરિપથમાંથી પ્રવાહ પસાર નહીં થાય. પરિપથમાંથી પ્રવાહ પસાર નહીં થાય તો આરએલ ના બે છેડા વચ્ચે આઉટપુટ મળશે નહીં, એટલે બીજા અર્ધચક્ર દરમિયાન નહીં મળે. પહેલા દરમિયાન મળ્યો આઉટપુટ, આરએલ માંથી એ થી બી ની દિશામાં મળ્યો. બીજા અર્ધચક્ર દરમિયાન ડાયોડ રિવર્સમાં આવી જાય છે, એટલે પ્રવાહ મળશે નહીં. ચાલો, બે અર્ધચક્ર પૂરા થઈ ગયા, પછી તો આવી ક્રમમાં આવવાના જ ને. પેલું અર્ધચક્ર દરમિયાન મળ્યો, બીજા દરમિયાન નો મળ્યો. ત્રીજું અર્ધચક્ર પાછું પેલા જેવું જ છે, એટલે ફરી પાછો ડાયોડ ફોરવર્ડમાં આવશે, પરત પ્રવાહ વહેશે એ થી બી ની દિશામાં. એટલે અર્ધચક્ર દરમિયાન આંતરે આંતરે આવતા અર્ધચક્ર દરમિયાન તમને આરએલ માંથી પ્રવાહ એક જ દિશામાં પસાર થાય, તો વોલ્ટેજ પણ એક જ દિશાનો મળવાનો, એટલે એવા વોલ્ટેજને ડીસી વોલ્ટેજ કહેવાય. ખ્યાલ આવ્યો? એટલે પહેલા દરમિયાન મળે, બીજા દરમિયાન ડાયોડ રિવર્સમાં આવે એટલે નહીં મળે. પાછું ત્રીજા દરમિયાન પેલા જેવી સ્થિતિ છે એટલે મળશે, ચોથા દરમિયાન નહીં મળે, પાંચમા દરમિયાન મળશે, છઠ્ઠા દરમિયાન નહીં મળે. રેડી? એટલે ઇનપુટ એસી વોલ્ટેજના આવા આંતરે આંતરે આવતા જ અર્ધચક્રો દરમિયાન લોડ અવરોધમાંથી એ થી બી ની જ દિશામાં પ્રવાહ પસાર થાય છે. એક જ દિશામાં પ્રવાહ પસાર થતો હોય આંતરે આંતરે આવતા અર્ધચક્ર દરમિયાન, તો એના બે છેડા વચ્ચેનો આઉટપુટ વોલ્ટેજ પણ એક જ દિશાનો મળે, એટલા માટે એને ડીસી વોલ્ટેજ. પણ આ યોજનામાં ઇનપુટ એસી વોલ્ટેજના આંતરે આંતરે આવતા જ અર્ધચક્ર દરમિયાન આઉટપુટ ડીસી વોલ્ટેજ મળતો હોવાથી આવા રેક્ટિફાયરને વિદ્યાર્થી મિત્રો અર્ધ તરંગ રેક્ટિફાયર કહેવાય. અને આલેખ આવશે, આવા આલેખ હું તમને પાછળ બતાવી રહ્યો છું. આ ખબર પડી ગઈ? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી? It's okay. ચાલો આગળની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો નેક્સ્ટ આના આલેખો જોઈ લઈએ. આ યોજનામાં ઇનપુટ વોલ્ટેજના અર્ધચક્ર દરમિયાન જ આઉટપુટ ડીસી મળે છે, જે મેં તમને સમજાવ્યું, એટલા માટે આવા રેક્ટિફાયરને શું કહેવાય? અર્ધ તરંગ. જો ચાલો, આ ઇનપુટ છે, અને આ આઉટપુટ છે. ઓકે, I by પી એટલે ઇનપુટ, ઓ બાય પી એટલે આઉટપુટ. ચાલો, ઇનપુટ વોલ્ટેજનું આ પેલું અર્ધચક્ર છે. પેલું અર્ધચક્ર દરમિયાન ડાયોડ ફોરવર્ડમાં છે, એટલે આરએલમાંથી પ્રવાહ વધશે એટલે તમને આઉટપુટ મળશે. બીજા અર્ધચક્ર દરમિયાન ડાયોડ શેમાં આવી જાય છે? રિવર્સમાં. અહીંયા રિવર્સમાં એટલે પ્રવાહ મળશે નહીં. પાછું ત્રીજા અર્ધચક્ર દરમિયાન ડાયોડ ફોરવર્ડમાં આવે એટલે પ્રવાહ મળશે છે, કારણ કે પહેલાની સ્થિતિ જેવી ત્રીજાની હશે. ફરી પાછું ચોથા દરમિયાન નહીં મળે. રેડી? આ અર્ધચક્ર છે એટલે એ પાય, આખું પૂરું થાય એટલે ટુ પાય. ઓલા એકમ વર્તુળ જેવું આ યાદ છે ને? આ રીતના આ જ વસ્તુને હું એકમ વર્તુળમાં કન્વર્ટ કરી નાખું તો વિદ્યાર્થી મિત્રો, અહીંથી જ્યારે અહીંયા આવો ત્યારે પાય, પાછું અહીંયા આવો એટલે ટુ પાય, પાછું એમાં પાય ઉમેરો એટલે થ્રી પાય. રેડી? પાછું અહીંયા આવો તો ફોર પાય. ખ્યાલ આવ્યો? એટલે એ બતાવ્યું છે તમને. તો ત્રીજા અર્ધચક્ર દરમિયાન મળશે, ચોથા દરમિયાન નહીં મળે, હે ને? એટલે ઇનપુટ વોલ્ટેજના આંતરે આંતરે આવતા જ અર્ધચક્ર દરમિયાન આઉટપુટ મળે છે. એટલે આવા રેક્ટિફાયરને બેટાઓ અર્ધ તરંગ રેક્ટિફાયર કહેવાય. અર્ધ તરંગ રેક્ટિફાયરમાં આખા નું અડધું જ મળે છે, એટલે એની આવૃત્તિ મૂળ આવૃત્તિ જેટલી અડધી હોય, બરાબર? આ જ વસ્તુ તમે પૂર્ણ તરંગ માટે મૂકો તો બમણી મળે. ઓકે, કારણ કે અડધું જ મળે છે, જો આખાનું અડધું જ આવે છે. ખ્યાલ આવ્યો મિત્રો? આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.